હરે કૃષ્ણ દર્શક મિત્રો, Krushi Vidhya ચેનલમાં હું G.J. રંગપરા આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે આવ્યા છીએ જુનાગઢ જિલ્લાનું ભેસાણ તાલુકાનું ખાખરા હડમતિયા ગામે અને આ પ્રગતિશીલ ખેડૂત પાસેથી આપણે જાણવાના છે પાકોનું વાવેતર કરે છે અને કેવી રીતે તે તેનું મૂલ્યવર્ધન કરી અને તે વેચાણ કરે છે, તેનું આપણે વિગતવાર આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. દર્શક મિત્રો, હજી સુધી Krushi Vidhya ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમે ઓર્ગેનિક ફાર્મિંગના વિડીયો સૌપ્રથમ તમને પ્રાપ્ત થાય. હરે કૃષ્ણ નિકુંજભાઈ, Krushi Vidhya ચેનલમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ અમારા દર્શક મિત્રોને તમારો પરિચય જણાવો.
નમસ્કાર મિત્રો, મારું નામ નિકુંજ કાળુભાઈ આસંદરિયા, ગામ ખાખરા હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
બરાબર. તો તમે સૌપ્રથમ તો તમે કેટલા વર્ષથી આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરો છો તે જણાવો.
અમે પાંચ વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરી. પાંચ વર્ષ આ વખતે અમારે પૂરા થઈ ગયા.
બરાબર. તો હવે તમે શું શું ક્રોપમાં કરો છો તે અમારા દર્શક મિત્રોને જણાવો.
આ વર્ષે તમે જોઈ શકો છો એમ હળદર કપાસ સાથે મિક્સ છે અને કપાસમાં જ્યાં ખાલું હોય અથવા કપાસના બે છોડ વધારે જગ્યા હતી એમાં મરસી હોય, એટલે આમાં અમારે મિક્સ ત્રણ પાક અત્યારે છે.
હમ. હમ. હમ.
અને સાથે સાથે અમારે બીજો પ્લોટ હોય તો અલગ અલગ હોય, પણ આ પ્લોટમાં આપણે પંદર વીઘાનું વાવેતર છે, એમાં કપાસ, હળદર અને મરસીનું ત્રણનું મિક્સ પાક
મિક્સ પાક કરવામાં આવ્યું છે. તો મિક્સ પાક કરવાનું કારણ શું હોય છે એ અમારા.
તમે આમાં અત્યારે જોઈ શકો છો મિત્રો. આપણે વાત કરીએ એવું નહીં, હળદરમાં તો કોઈ પ્રકારે ખામી નથી દેખાતી, બહુ સરસ હળદર છે.
બરાબર.
હળદર કાંઈ કપાસ અને હળદરને કોઈ પ્રકાર નુકસાન નથી.
હમ.
સાથે આ વર્ષે અમારા વિસ્તારમાં કપાસ પાંચ મણ થી બાર તેર મણ સુધી કપાસ થયા છે.
બરાબર.
તો મને એવી આશા છે કે આમાં કપાસ અમારે દસ બાર મણ તો અમારે પણ થઈ જશે, બરોબર. એટલે કપાસ તો એ બધાને ખરાબ, આ વર્ષે ઓલો વાયરસના હિસાબે બગડી ગયા છે, મારે પણ એની ઇફેક્ટ હતી.
હમ. બરાબર.
પંદર દી પહેલા જે આપણે વરસાદ માવઠો એમાં થયો, કરા સાથે વરસાદ થયો, એમાં તો આ લાલ કપાસ થઈ ગયો, નકર લીલો હતો.
હમ, બરાબર.
એટલે આપણે ડબલ ક્રોપ હોય તો ખેડૂતને કોઈ કારણોસર કોઈ અસર આપણે આફત આવે, કુદરતી આફત આવે તો ડબલ પાક હોય તો બચી શકાય. અને બીજું એ કે પ્રાકૃતિક ખેતી છે ને એ સહજીવી પાકની જ ખેતી છે.
હમ.
એક પાકમાં પ્રાકૃતિક ખેતીમાં સફળતા ક્યારેય ના મળે.
ના.
એક સાથે બીજો ક્રોપ હોય ને એક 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 દળી હોય, એક દ્વિદળી હોય, એવી રીતે જો ક્રોપ વાવવામાં આવે તો એની સફળતા થાય, પાક ઉત્પાદન સારું આવે.
હમ.
અને આમાં સૂર્યપ્રકાશની કેટલી જોઈ જરૂર છે, એ ડબલ પાક હોય તો જ એને આપણે મેન્ટેન થઈ શકે.
મેન્ટેન થઈ શકે. અને તમને આ પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરવાનો વિચાર કેવી રીતે આવ્યો તે અમારા દર્શક મિત્રોને ખાસ કરીને જણાવો.
આમ તો એ વિચાર તો સુસુપ્ત અવસ્થામાં ઘણો સમયથી હતો અમારે.
બરાબર.
હું જયારે આઠમું ભણતો ત્યારે અમારા વડલિયા સાહેબ કરીને હતા શિક્ષક, વૈજ્ઞાનિક વિજ્ઞાન શિક્ષક, એ એવું કહેતા ખેડૂતો પોતાના પૂરતું શાકભાજી છે ને એમાં તો ઝેર ન નાખવું જોઈએ.
બરાબર. બરાબર.
એટલે એવો સુસુપ્ત અવસ્થામાં તો ત્યાર પછી રાજીવ દીક્ષિતના સ્વદેશી આંદોલનો જોયા. એ સમયમાં મનસુખભાઈ સુવાગિયા એણે પણ બહુ પ્રસાર કરેલો ગાય ખેતીનો.
બરાબર. બરાબર.
એમ ધીમે ધીમે એક સમય આપણે Subhash palekar પદ્ધતિનો પણ બહુ વિકાસ થયો અને એણે પણ બહુ પ્રસાર કરેલો. અને એ ધીમે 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 બે હજાર સોળમાં મેં પાલેકરની ગુજરાતમાં પહેલી શિબિર થઈ ગાંધીનગરમાં, શિબિર પણ મેં કરેલી.
બરાબર.
એમ ધીમે ધીમે સુસુપ્ત અવસ્થામાંથી વિકાસ એ વિસ્તાર છે એ મોટા પાયે થયો અને અમલીકરણ પણ પછી છેલ્લે થયું.
બરાબર. અને તમને પ્રાકૃતિક ગાય આધારિતમાં કેવી તમને અનુભવ તમારા કેવા રહ્યા, તમારે સફળતા આમાં કેવી છે, આપણને મળે છે કે કઈ રીતનું છે તે જણાવો.
હા, એ બાબતમાં એમ કહીશ કે શરૂઆતમાં થોડાક મને પ્રશ્ન રહ્યા હતા. એનું કારણ એવું હતું કે આપણે જયારે કોઈ વસ્તુ પ્રાકૃતિક ખેતી કરવા શરૂઆત કરી ત્યારે આપણે અનુભવ નહોતા, અનુભવ વગરની ચાલુ કરી એટલે એમાં થોડાક પ્રશ્ન આવ્યા.
નહોતા અનુભવ. બરાબર.
અને અત્યારે તો એવો કોઈ પ્રકારનો પ્રશ્ન, હવે આને અમને બધે આપણે ખબર હોય કે ક્યારે રોગ આવે, ક્યાં પાક વાવવો જોઈએ, કેવો પાકનું વાવેતર કરાય, એવી બધી ધીમે ધીમે ખબર પડવા માંડી.
હમ અહીં
અને અમે એક એક પાક હારે બીજો પાક એવી બધી વ્યવસ્થા કરવા માંડ્યા અને હવે અમે સરસ ઉત્પાદન લઈએ.
હમ બરાબર. હા, અને તમે પછી આ હળદરનું વાવેતર કરો છો તે કેટલા વીઘામાં છે આ બધું થઈને?
અત્યારે મારે કપાસ હળદરનું મિક્સ પંદર સોળ વીઘામાં વાવેતર છે.
પંદર સોળ વીઘામાં. અને તમે હળદરનું વેચાણ પણ કરો છો તે જણાવો.
હા, હળદરનું અમે આનો પાવડર કરી અને પ્રોસેસ કરી અને વેચાણ કરીએ છીએ અને આ મૂલ્યવર્ધન જ કરીએ છીએ.
બરાબર. પોતે તમે મૂલ્યવર્ધન પણ કરો છો?
અને અમારો અમે ઘણું ખરું આપણે પેલા છે ને બુકિંગ લઈએ અને ત્યાર પછી જ વેચાણ વ્યવસ્થા કરીએ.
બરાબર. બરાબર. હા, અગાઉથી તો અમારા દર્શક મિત્રોને આ હળદરનું લેવી હોય તો અગાઉથી બુકિંગ કરવા માટે તમારો કોન્ટેક્ટ નંબર જણાવો.
હા, મારો મોબાઈલ નંબર છે એક્યાસી પાંચસો સાઠ ચુમ્મોતેર એકસો ત્રીસ. તેમાં તમારે વોટ્સઅપ દ્વારા મેસેજ કરવાનો રહેશે.
બરાબર.
એનું કારણ છે કે આપણે ખેડૂત હોઈએ ભાઈ, અને જો બહુ ફોન આવે તો પ્રશ્ન એ થાય કે જવાબ ન આપી શકીએ, જવાબ ન આપીએ તો ગ્રાહકને એવું થાય કે ફોન ઉચકતા નથી.
નો. બરાબર.
એટલે આપણને જો એ વોટ્સઅપ કરી દઈએ તો આપણે રાતે જયારે ફ્રી હોઈએ ત્યારે રિટર્ન આપણે જવાબ આપી શકીએ અથવા આપણે ઓકે કહી દઈએ તો આપણી સુધી એનું એડ્રેસ પહોંચી જાય અને બુકિંગ થઈ જાય.
બરાબર. કોઈ પણ વ્યક્તિને તમારે હળદર અગાઉથી બુકિંગ કરવી છે, કારણ કે એની પાસે અગાઉથી બુકિંગ થઈ જાય છે, તમે હળદરનો સમય આવે ત્યારે, પણ અગાઉથી અત્યારથી તમે જો સંપર્ક કરી લેશો એમનો અને હળદરનું બુકિંગ કરીને લેશો તો શું છે કે તે એ તમને અગાઉથી તમને મળી શકશે. બાકી એમનું અગાઉથી બુકિંગ થઈ જાય છે અને તે પછી ત્યારબાદ મળતી નથી. તો એનો જ્યારે સમય આવશે ત્યારે તમને કયા સમયમાં આપણે તૈયાર થઈ જાય છે હળદરને એ જણાવો.
હળદર અહીંથી દોઢ મહિના જેવું અંદાજે લાગશે તૈયાર થતા.
હા, બરાબર, દોઢ મહિના જેવું.
હા,
અને પછી તમે આ પાકમાં અત્યારે તમે અહીંયા બતાવજો, અત્યારે આ આ બના કરવાનો ફૂલ આમાં કરવાનો શું ફાયદો છે એ જણાવો.
આ આપણે ગલગોટા છે. આ ગલગોટાના મૂળમાંથી જે સ્ત્રાવ થાય એનાથી આપણા ખેતરમાં કૃમિ ન થાય અને કૃમિ રોકવામાં આ સૌથી સારામાં સારો રસ્તો હોય તો દેશી ગલગોટા.
હા,
એટલે અમારે તો દરેક સાસમાં તમે જોશો દેશી ગલગોટા હશે, દેશી ગલગોટા હશે, અમારા શેઢે પાળે તુલસી હશે, મારે શ્યામ તુલસી પણ હોય.
બરાબર. હમ હમ બરાબર.
એટલે એ રીતે આપણે કૃમિ અને રોગ જીવાતનું કુદરતી નિયંત્રણ માટે આમાં અમારે તમે આપણે આજથી બે મહિના પહેલા આવ્યા હોત તો જુવાર હોય, બાજરો હોય, સૂરજમુખી હોય, એવી રીતે પક્ષી આવે એના માટે ટી આકારના ખોડેલા હજી અમુક જગ્યાએ દેખાશે.
બરાબર.
અમે આમાં પ્રકૃતિનું જતન થાય, પ્રકૃતિ એન can પ્રકાર અમારા ખેતરમાં સંપૂર્ણ ઊભી થાય એવો અમે પ્રયત્ન કરીએ છીએ.
બરાબર.
આપણે સંપૂર્ણ તો કોઈ ના હોય, પણ એવો પ્રયત્ન છે કે કુદરતી રીતે રોગનું નિયંત્રણ.
ન હોય. બરાબર. હા, બે હાર વચ્ચેનું અંતર હું રાખો છો તે જણાવો આમાં.
આ વર્ષે મારે સો સાઠ નું અંતર છે, સો સાઠ ઇંચે કપાસ હતો અને વસે હળદર એટલે બત્રીસ ઇંચ નો ગાળો હતો એ.
બરાબર. હા, બરાબર. બત્રીસ ઇંચનું. અને તમારા આ પાકમાં કોઈ પણ પ્રકારનો રોગ જીવાત આવે તો તમે શેનો છંટકાવ કરો છો તે જણાવો.
એના માટે આપણે જે ઓલા એન્ઝાઇમ બનાવ્યા છે, લીંબોળીનું એન્ઝાઇમ છે, ખડવું એન્ઝાઇમ, એના માટે પછી ત્યાર પછી અમે એવો પાંચ પાનનો ઉકાળો કે દસ પાનનો ઉકાળો અથવા દસ પાણી અર્ક જે અમારી પાસે અગાઉ બનાવેલા જ હોય, એમ ગૌમૂત્ર હોય, એ ગોળવાળી છાશ હોય, તામ્ર છાશ હોય, એના ઉપયોગ અમે કરીએ.
બરાબર બરાબર. હા. હમ. બનાવેલા. હમ. બરાબર. હા
બાજુમાં તમે જોઈ શકો છો,
હા
આપણે મિક્સમાં મરસીનું વાવેતર હોય તો આપણે વાત તો થઈ કે જેવી રીતે આ મરસી છે, આમાં દેશી મરસું હોય, મરસુંમાં લેટ આવે પણ મરસું ખાવામાં સારું રહે અને ન્યુટ્રિશન યુક્ત હોય.
હા હા બરાબર. હા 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 બરાબર. હા, અને બાજુમાં આપણે આ એવડા.
આમાં મગફળી હતી, તમે જે આ મિત્રો જોઈ શકો છો ને એરંડા, એમાં આમાં આપણે આ એરંડામાં મગફળી હતી.
બરાબર. હા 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 બરાબર.
મગફળી લેવાઈ ગયા પછી આમાં એરંડાને હવે એરંડા સારા થઈ ગયા છે.
હમ.
એરંડાની નીચે મકાઈ છે એટલું જ નથી, આપણે આગળ વિડીયો બતાવશું, આગળ મેથી નાખેલી છે. એ મેથીના અમે ત્રણ ત્રણ ભાગે મેથી અમે એના મૂલ્યવર્ધન કરવાની છે.
બરાબર. બરાબર.
પેલી એક મેથી થોડીક જે વધારે અત્યારે હશે ને લગ્નના સિઝનમાં તો શાકભાજી માર્કેટ સારી હશે તો લીલી મેથી યાર્ડમાં જવા દેવી છે, નહીતર તો ડાઉન હશે માર્કેટ શાકભાજી લીલી, તો એને આપણે મેથી લીલી મેથીને સુકવણી કરીને કસૂરી મેથી જે માર્કેટમાં મળે છે એ રીતે કસૂરી મેથી કરીને પેકિંગ કરીને વેચવાના છે.
હા બરાબર. હમ. બરાબર, મૂલ્યવર્ધન કરતું.
મૂલ્યવર્ધન થોડીક અમે પકવશું મેથી, એ જે અમારા ગ્રાહક મિત્રો છે અગાઉ બુકિંગ આવી ગયા હોય એ ગ્રાહક મિત્રો સુધી દેશી આ અમારે અત્યારે વાવેતર છે દેશી મેથીનું વાવેતર છે, તેથી ડાયાબિટીસ જેવા રોગો, કબજિયાત જેવા રોગો, ગોઠણના દુખાવો, એમાં એ દેશી મેથીના બહુ સરસ રિઝલ્ટ છે અને એ દેશી મેથીનો યુઝ કરીએ.
બરાબર. બરાબર. અને તમે અત્યારે આવડો આ તુલસીમાં છે એનો એની વિશે જણાવો અમારા દર્શક મિત્રોને આજે.
આપણે ઘરને આંગણે તુલસીનો ક્યારો એવું આપણે ગીત તો ઘણી વાર ગાયું હોય, એને સાંભળ્યા પણ હોય, પણ હોય નહીં, એકાદો છોડવો હોય ને એ મુરઝાઈ ગયેલ જેવો હોય, જેને એમાં કાંઈ માટી વ્યવસ્થિત ફેરવતા ન હોય, કાં પાણી વધી જતું હોય.
ગાય. બરાબર. હમ. નથી. હોય એવું.
આ તમે જોઈ શકો છો એક સો ફૂટનો ક્યારો રાખ્યો છે.
બરાબર.
આનો અમે આનો એક એન્ઝાઇમ બનાવવા ઉપયોગ કરીએ છીએ.
હમ.
એવી જ રીતે અમારા વૈદ મિત્રો બે ત્રણ છે, એને તુલસીની જરૂર હોય વારે વખતે, તો આપણે એને મદદ રૂપે મને ઘણી બધી બીજી મદદ કરતા હોય, વૈદ હોય એટલે આપણે તો મદદ કરતા હોય, અમે ઘણી ખરી બનતી કોઈ છે એલોપેથિક દવા ન લેવી પડે એવો પ્રયત્ન કરીએ છીએ.
બરાબર. હમ.
અને વૈદ મિત્રોની બહુ અમને મદદ પણ છે બધા રોગોમાં.
બરાબર.
આ છે ને તુલસીનો પંચાગ છે એ લોકોને જોતું હોય, અને અમે આના તુલસીના બીજ છે એવી રીતે આના પાન છે, અને અમે જે આપણે આગળના વિડીયો બતાવશું એવી રીતે અમે જે આપણે સાબુ બનાવીએ છીએ નીમ તુલસીનો, એમાં અમારી પોતાની તુલસી જ યુઝ કરીએ છીએ, એટલા માટે આ ક્યારો રાખીએ.
બરાબર. હમ. અને આ આનો શેનો શેના માટે તમે ઉપયોગ કરો છો? આ શું છે એ જણાવો.
આ આપણે એરંડા છે, એરંડાનું આ વર્ષે જે એરંડા છે ને એરંડાનું એરંડિયું કરાવે, એરંડા પાકી ગયા છે, તમે જોઈ શકો છો આ પાકશે અને આ એરંડાનું એરંડિયું કમ્પ્લીટ થશે ને પછી એરંડિયું એરંડિયું કરીને જ આ વખતે અમે વેચવાના છે.
હમ. હમ. બરાબર. હા. બરાબર.
એરંડા માર્કેટમાં આ વખતે દેવાના છે.
નહીં, એટલે એનું એરંડિયાનું શું એરંડિયું તેલ.
એરંડિયું એરંડિયું તેલ એરંડિયું તેલનું આપણે જ્યાં લગભગ તમે જોતા હતો કે તુવેર દાળ હોય, બધી દાળોમાં જે આપણે આપીએ છીએ એને પટ મારીએ અને પછી એક વર્ષ સુધી બગડે ને એનું મૂળ કારણ કે એરંડિયાથી તો પટ મારીને આપવામાં તો કોઈ પ્રકારની જીવાત ના પડે.
બરાબર.
એવી રીતે ઘઉંને પણ એ રીતે કરી શકાય, ચોખાને એવી રીતે મૂકી શકાય.
નો. બરાબર.
અને કબજિયાત જેવા રોગોમાં પણ એરંડિયું બહુ સરસ કામ.
બરાબર. એ પણ અમારા દર્શક મિત્રોને લેવું હોય તો તમે સંપર્ક આપણે
હા, એ આપણે આગળ નંબર આપણે આપેલા છે, એ રીતે તમે વોટ્સઅપમાં મેસેજ કરશો તો.
હા તો ડિસ્પ્લે ઉપર આપણે નિકુંજભાઈનો નંબર આપવામાં આવ્યો છે, તેમાં સંપર્ક કરીને આ પણ તમે મંગાવી શકો છો એરંડાનું તેલ.